હા, હેપી બર્થડે. એમાં હે કે જો એટલે તીખામાં તીખું મરચું નાખવાની હે, ડુંગળીની ભાજી બનાવે છે.
ફૂલ ફૂલ તીખું.
તમે બધા કમેન્ટ કરજો એનું શાક બન્યું છે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે બધાનું. જય માતાજી. આજે મેં વિડીયો શરૂ કર્યો છે. મારે જવાનું છે નિશાળે. મારા મામાને આજ રોકાઈ ગયા હતા ને અત્યારે તો બહુ મસ્ત અને મજા આવશે. ધાબા ઉપર વરસાદ હતો ત્યારે કાંઈ નહોતા ગયા, હેઠે છે ત્યારે હેઠે જ આવ્યા. તો આપણે હેઠે વહી આવ્યા છે. મારા મમ્મીને રાંધે છે, મારા મમ્મી રોટલી બનાવે છે. કા મમ્મી, શું કરો?
રાંધું છું
ઠેક.
રોટલા બહુ.
આ ધ્રુવીબેન શું કરે અહીંયા?
તું બેન નિહાળ જાવ તૈયાર થઈ ગયા.
પૈસા. તમે શું કરો હતા?
બેઠો છું.
બેઠા.
હા.
ઠેક. ભગવાન ન આજે રોકાઈ જાય છે, રોકાઈ જાય.
હા. હા, રોકાઈ જવાનું છે ને.
હા, તારા બગીચામાં મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે. શું કરો મામા?
દાંતણ કરું.
દાંતણ કરો.
હમ
સવારમાં વહેલા હાર ઊભા થતા હતો?
તો વહેલા તો સહી, હવે કેટલો વહેલો ઊભું થાય?
હજી વહેલું ઊભું થવું પડે ને.
હજી વહેલું થવું પડે.
હં
હવે આગળ ધ્યાન રાખો.
ઈ અત્યારે જાગ્યા છે હજી ને અમારા અહીં ફૂલ ખીલી ગયા છે મસ્ત મજાના.
તો ફેમિલી બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો સવાર વહેલા છે કે અમારે જાનું બ્લોગ શરૂ કરી દીધું. અત્યારે સ્કૂલે વહી ગઈ છે ને આપણે આવી ગયા છે નેરે. એટલે કે એટલે એવો નાલો થાય કે જો પાણી સરસ મજાનું જાય છે. કાલે આપણે જોયું કે ત્યાં બહુ વધારે ભરેલું હતું, અત્યારે છે કે હાવ ખાલી થઈ ગયું. હું ગુડી હે કે અહીં ગાડી ધોઈ છે. કાં ગુડી?
હમ હા.
હા, આ જો સરસ મજા છે કે આપણે ટુ વ્હીલ ગાડી ધોઈ નાખી છે. આખી કાદુ કાદુ થઈ ગયા લેતી. ઠેઠ કે સોમવાર દિન વાત હતી, કેમ કે અમારના પડે ખારું પાણી એટલે બધું કાઢી દે. ત્યાં છે કે નેરું જાય કે આપણે ઝેલી જો અહીં લે ત્યાં લે, તો કાન ઊભી રાખીને આખી ગાડી ધોઈ નાખી. હા, હવે કાંઈ બાકી નેરું ને
હમ ના રે ના,
કાને કે ગુડીની આખી પલાળ દીધી, મને થોડોક પલાળ્યો પણ હે કે આપણે ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ.
મારે તો
હા, નાવાનું તો હતું.
મારે તો નાવાનું જ.
હમ એવું છે. તો હવે થોડુંક બાકી છે તો ધોઈ નાખી. તો ફેમિલી ક્યાં અમે હતા બોડી અમારા આશુબેનના ઘરે. તો જે ફાઇનલી આપણે નીકળી ગયા છે સડકે અને હવે જવાનું છે આપણા ઘરે. અહીં છે કે આપણે મોમો વટીને પછી આપણું ઠેઠ દિયાલ ગામ આવ્યું છે ને, તો હાલમાં છીએ આપણે બોરડી. તો હવે ક્યાં અહીંયા હતા તો એક રાતે રહ્યા અને બહુ મજા આવી. તો હવે આપણે નીકળીએ ને હું તો આગળ નીકળી ગયો છું, મારા પપ્પાને બધા હેલાવે છે.
છેલ્લું નડશે કેમ થાય?
ભાગુ જો મારી બાઈ વહી આવે છે.
છેલ્લું.
હા, હાલો ભાગીએ હવે.
હવે ભાગીએ, રોકાવું નહીં.
હવે નહીં રોકાવું.
હા, એવું છે એમ ને.
હા, હાલો.
તો હવે જો ઠેલી હવે તાર કરી લીધું. હવે હે કે ફેમિલી જઈએ આપણા ઘરે. તો ફેમિલી અત્યારે ફાઇનલી આપણે પૂગી ગયા છે આપણા ઘરે. મારા બા પૂગી ગયા ઘરે?
હા, પૂગી જા હવે.
હા એમ.
હા, પૂગી જા.
હમ કેવું રહ્યું સફર?
જય માતાજી, બાપા સીતારામ. સફર સારું રહ્યું.
સારું રહ્યું. હમ સારું તો ને.
દીકરીને ઘેર જઈને સારું ન હોય તો પછી.
હમ અમારે આયલી ના પૂગતા હે કે એક કલાક થાય ને એટલે અહીંયા આવતા એક કલાક થાય, એક કલાકનો અમારે કે ફીટ રસ્તો હે.
હા,
કા પપ્પા
ગાડીમાં
શું કરે પણ? હે હું જોઉં
હમ ઓલો ઓલો મેં કીધું કે નહીં જોઉં ભાઈ.
હું
એને મૂકી જો.
હું ને મૂક હે
આ ઓલું નથી લઈ ગયા બેલો
બેલો
બેલો એ હું બેલો
મનસુખભાઈ ટ્રેક્ટરનો બેલો ઓલો માગવા મગમાં એ મૂકી જા કેમ જોવે.
ઠેક એવું છે.
હા
હા ભાઈ, બધા વાહનના સાધનના નામ હે કે અલગ અલગ હોય, વાહનના નહીં સાધનના નામ.
હા
ને અહીં જો મહેશ કેમ હું તો
બહુ તો નિહાળ ગઈ.
નિહાલે વી આવ્યા.
હમ.
હવે ભાઈ આપણે છે કે ફેમિલી મેમ્બર વધી ગયો છે. હવે આ ભાઈ છે કે અહીંયા રહેવાના છે
હા
હા,
કા?
હવે રે
કેટલામું છે હાલ કરે?
બારમું.
બારમું?
હમ.
તે બારમું વાળા કે હોવાનું ન હોય
તો હવે આવ્યો છું નિહાળેથી.
તે
તે ઘડીક વાર હું તો એમ.
થાકી ગયા.
ઘણી હું તો.
હમ.
હા ભાઈ, હજી બાર વાગ્યા છે ને, આજે છે કે શનિવાર છે કે એટલે બાર વાગે નિશાળ છૂટી જાય. તો હે કે ભાઈ વી આવ્યો છે નિશાળ એલી. આપણે અહીંયા બાર વાગે પૂગી ગયા, નાલી દસ વાગે નીકળ્યા હતા, અત્યારે બાર વાગે પૂગી ગયા.
દસ વાગે થોડા પૂગી, અગિયાર વાગે નથી ભાગ્યા હતા.
હા, અગિયાર વાગે.
અગિયાર વાગે. હા, તો દસ કલાક થાય ને તો.
હા, અગિયાર વાગે કા? હા, તો જ કલાક, સાચી વાત છે. આમાં ભૂલ આવે ભાઈ, અમે અગિયાર વાગે નીકળ્યા ને બાર વાગે પૂગી, એટલે એક કલાક અમારે પૂગતા છીએ.
હમ
ને આપણે ગાડી હે કે મસ્ત ધોઈ નાખી, પાસે આવી ક્યાંય ઘેર પૂગે ને ત્યાં જો એટલે એટલે ડાઘા પડી ગયા પાસે.
પડી ગયા.
જો આવી રીતના કઈ ગાડીનું લુક આપે છે. મારી ગાડી કોને કોને ગમે ને એક કમેન્ટ કરી દેજો. ઓકે, તમને ગમે છે?
મને ગમે. હા,
કોને લેવી કોને લેવી પાછા કોમેન્ટ કરી દેજો આવી ગાડી.
તને ગમે છે? કોને આવી લેવી એમ?
હા,
હા હા ભાઈ, ફેમિલી કમેન્ટ કરી દેજો કોને કોને સ્પ્લેન્ડર ગમે નહીં. મારી ગાડીનો આ લુક છે ને એ કલર એમ સ્પ્લેન્ડર તો બધા હોય તો ગમતી જ હોય, પણ આ લુક છે કે કલર એ કોને ગમે ને એ કમેન્ટ એક ફેરી છે કે જરૂર જરૂર કરી દેજો. ને બાકી જો આપણે છે કે બાજુ સુકાય છે બહાર જુઓ ને અહીં છે કે એક સાટો વરસાદ નહીં આવ્યો જુઓ.
ના કેટલો વરસાદ,
ને કાલ છે કે ના પાણી ધોળ કરીને નાખ્યું, એટલો બધો વરસાદ આવ્યો, તમને બતાવ્યો હતો બધું ગયા બ્લોગમાં કેટલો બધો ના વરસાદ હતો. ને અમે અહીંયા પૂગ્યા ને ત્યાં એક સાટોય નહીં.
કાંઈ નહીં, કાંઈ નહીં, બધું કોરું પીડ્યું આપણે તો.
હા, અહીં બધું કોડું પીડ્યું.
તો આવીને તો બાજરો હુકવી દીધો
હમ
એ ભાઈ સારા કેવાય આપડે.
કેમ
વરસાદ જ ના આવ્યો, નકરા
નકર
કે બાજરો પડી લીધા તે
બાજરો પડી લીધા
ત્યાં અહીંયા નહોતા તમે?
એકલો હતો.
હતા ને, એકલો જ હતો.
એકલો જ હતો?
રમેશમાં ટ્રેક્ટર લઈને વ્યા જા, પછી સોનલમાં હીરા ગામ વીયા જા, પછી એકલો લીધો અહીંયા.
હા હા, એકલો હોય તો.
તો
હા હા, એટલે કે ભાઈ કે સારું ને કે એકલા નહીં કે ભેગો કરવો પડે ને ભેગો કરી રે તો સારું, નોકરી રે તો બધો પલાર કા.
એટલે તો કહો ભાઈ હારા આપડા.
હા, એટલે ભગવાન કીધું કે મને માગતા છે ભાઈ વરસાદ ન આવવો જોઈએ, ન આવ્યો.
હમ, તે નો આવ્યો વરસાદ.
હા ભાઈ, તારું કીધું કર્યું હો, એ
આવ્યો તો શું કરે તી?
હા, આવ્યો તો તો
એકલો કઈ કરી ન કે કા
હા
પછી પલ્લી રાત બધે બાજરો.
પલ્લી જાત.
તો
હમ કોશિશ કર ભેગો ભેગો કઈ એકલાથી થી ન રહે એટલું બધું. એમ તો વરસાદ નહીં આવે એ સારું છે એમ.
હા,
બાકી જો વાતાવરણ જો એક સાટાનું વાતાવરણ હે નહીં.
બાજરો તો ઘણો છે પણ લાગે નનકો ઢગલો.
હમ
ઘણો બાજરો છે પણ નનકો ઢીકલો કર્યો ને એટલે લાગે.
હા, એ તો એમાં તો ને ભેગો કરેલો હોય કે એટલે
તો પોળો પોળો કર્યો તો ઘણો છે.
ઘણો છે.
તો
હમ એવું છે ફેમિલી. તો જેમ ભેગા છે તો ફ્રેશ થઈ જાય. તો ફેમિલી અત્યારના વાગી રહ્યા છે છ ને છ વાગે અમારે બધા આવી ગયા છે ઘરે, કેમ કે બેન ને બધા કામે વી ગયેલા હતા. તો એ અત્યારે કમલે ઘેરે વી આવ્યા છે. અત્યારે જો શું કરવા મેળા બધા?
ટમેટા મરચાં ને મોળી છે.
હા,
કાંક બનાવવાનું પલાન છે, પણ હું બનાવવાનું પલાન છે કઈ ખબર નહીં.
કઈ ખબર નહીં.
ના રે.
એ અમારા બાઉને પૂછવું પડે, આ ભાઈને પૂછવું પડે, આ ભાઈને.
હા, હે કે આ ભાઈ ને?
એ ભાઈ તો
હા ભાઈ,
હા ભાઈ, જો કેળો ખાવામાં બીજી છે.
બપોરને છે. હા, બપોર લઈને જો કેરું લઈ આવ્યો તો.
હા
હા, ફોલીને ખવાય ભાઈ એને.
હા, એ ફોલાવીને નહીં કે જીગે જાય છે.
લે ફોડ દો, લે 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 મારે
ને ફેમિલી કાલ હે કે અમારા બેનનો બર્થડે હતો, એ તો બધાને ખબર જ હશે, ઘણા ઇન્સ્ટામાં સ્ટોરી જોઈએ કે એટલા માટે બધાને ખબર હશે.
એ લે ફોડ દો.
પણ કાલે આપણે ઘેરે નહોતા કે કે બર્થડેનું સેલિબ્રેશન આજે કરવાનું હે. કેમ થશે?
એમ નહીં, આ એમ આ ફોડ દો, આ ફોડ લે, એમ તો ફોડ દો,
બર્થડે સેલિબ્રેશન નથી, એમનેમ
તો હે ને
બરાબર.
બનાવીએ આપણે.
એમ નામ હે
હા, આપણે બર્થડે ઉજવવાનો જ ન હોય.
હાલે
નહીં?
નહીં,
હાલે
હા,
ચોકલેટ ન હોય, કાંઈ ન હોય, આપણે બર્થડે કાંઈ ન હોય, ખાલી એમનેમ છે કે
હાલે હાલે, ખા હા ખા વાહ એ મારો દીકરો
હમ
આ તો ખાવા હાટું બનાવીએ એમ.
ડાયો.
એમને બનાવું.
હા,
હા, તો બીજું કંઈ કરવાનું જ નહીં.
એમ ખાય
નહીં, બર્થડે દી કાંઈ નહીં કરવાનું.
હા, તો ભાઈ બેન તો કાંઈ નહીં કરે, તમે ખાલી હે કે એક નાની વિશ કરી દેજો, બીજું કાંઈ નહીં. હવે બેન તો કાંઈ હે કે કરશે નહીં.
હા હા, બધા વિશ કરો ને તો બધાને thank you,
ખાવ.
હા, happy birthday,
અમારે અમારે
thank you. કાલ હતો મારો પણ
thank you so much કે.
Thank you so much.
હા બસ.
બસ,
તો ભાઈ બધા હે કે વિશ કરી દેજો, તમે એ એટલું કરજો.
અમારે આવું
બેન તો અત્યારે કાંઈ કરવાના હે નહીં.
અમારે અવિનાશ જાય નખરા કરે.
અમારો બર્થડે કાલ હતો ભાઈ, આજ નતો.
અમારે ક્યાં આવું અમારે
કાલે હું ઘેરે નહોતો ને.
કાલ તમે ઘેર તો તમારો પ્રશ્ન ભાઈ.
હા
હા, બર્થડે તમારો કાલ હતો ને, પણ તમારે ઘેર રહેવું જોઈએ ને,
હા, જવું પડે ને બધું, એવું છે.
જવું તો પડે, પણ તો રહેવાય એમ.
હમ હવે અત્યારે જો આ બધું છે કે શાકભાજી સુધારે છે. હું બનશે એ તો કે મને નથી ખબર હજી, કાંઈ આઈડિયા નથી હું બનાવવાનું છે હું નહીં. પણ હવે અત્યારે કામ ચાલુ છે, હવે જોઈએ પછી હું બનાવી.
ઈ છે હા, ઈ સાંજે ખબર પડી જાય હું બનશે એમ.
એમ એવું છે.
હા હા,
હમ અત્યારે જો આ બધી તૈયાર હાલે છે ને આપણે તેમાં કાંઈ ભાઈ આપણે તૈયાર કરવાનું હોય, કેમ કે બે બેનો એ તૈયાર કરી લે. ને અહીંયા જો હા હાલો બનાવી શું ચર્ચા કરે છે? હે બેઠા નહીં, કંઈક ચર્ચા કરે એવું લાગ્યું.
બેઠા હું સરસા તો ના ના, બીજું શું સરસામાં હોય આપણે?
નહીં, બરોબર છે. ઘણા દિવસો પછી આવ્યા છે. તો ફેમિલી અત્યારે થઈ ગયા ફાઇનલ નક્કી કરી નાખ્યું છે શું બનાવવાનું હતું ને નક્કી કરી નાખ્યું કે નહીં કર્યું છે?
હે,
હજી નહીં નક્કી કર્યું?
નક્કી જ છે અમારે તો
ડુંગળી નાખવાનું ને.
શું બનાવવાનું?
ડુંગળીની ભાજી
ડુંગળીની ભાજી તમને એ જ ખવડાવવાની હતી.
એ જ બનાવવાની
હા, તો અહીં જો ડુંગળી મોલી બે બેન જો શેડવે છે ડુંગળી
ભાજી બનાવે.
ભાજી બનાવે ભાજી.
કોઈ ડુંગળી ડુંગળી ભાજી કોઈ નહીં બનાવી હોય, બનાવી કોઈ ડુંગળી ભાજી કોઈ નામે નહીં એમ હોય.
ભાજી. ના ના,
આ તમારે ડુંગળી ભાજી બનાવવાની છે.
એમ તો બનાવી. હમ હા હા
હા, એમાં એવું લાગે લાગે કે તો
એવું ને મોગરાની ભાજી હોય, ડુંગળીના મોગરાની ભાજી હોય અને ડુંગળીની ભાજી ન હોય.
હા, ડુંગળી ન હોય
અમારે ડુંગળીની ભાજી બનાવવાની, યુનિક Recipe.
એમ એમ એ
તો આ રમેશ ને એ રેસીપી હાવ હે કે ભીંડા અને શીભડા ને એવું બનાવી બનાવીને થાકી ગયા.
હા
મેં કીધું એ કંઈક અલગ બનાવો એમ, ત્યાં અલગ બનાવે એવું.
હમ ઠીક, અલગ આવ્યો એમ ને.
તો
એ આપણે જોઈએ કે ડુંગળીની ભાજી બને ને. અત્યારે છે કે ડુંગળી શેડવા મૂકી દીધી છે, હવે બેન શેડવે છે સુલે.
હા, હું શેડું સૌ ઘડી પછી અરવિંદ પટેલને બનાવવાની છે ભાજી.
હમ એમ
હા ભાઈ, તેને બનાવવાનું હોય ને.
હા, એ તો હવે બને ને પછી ખબર પડે ડુંગળીની ભાજી બની કે પછી બીજું બન્યું. જોઈએ આપણે, અત્યારે તો હજી બને છે.
એ તો આમાં નક્કી ન હોય ભાઈ, આમાં નક્કી ન હોય.
હમ
ભાજી હારી ન બની તો પછી બીજું ભેળવી દેવાનું.
એમ થોડું હાલે, લે કીધું એ બનાવવું પડે
તો એવું ન હોય, ન બન્યું હોય તો શું કરવાનું એ કહો મને. હાલો, પાછું ફરી વાર તો બને, ઈ ફરી વાર બનાવ પાછી બધી પ્રોસેસ હોય કે બધી કરવી પડે તે ફરી વાર બને.
તો કાંઈ નહીં કરવાનું, તો એ તો એમ જ હોય ને.
હે તો એ પછી બગડ્યું એ બગડ્યું જ, આપણે ખાવું એમ તો કરવું પડે ને ભાઈ, એટલા માટે.
હા હો. હમ તો આવડો નહીં કે હજી કઈ પ્રોપર નથી કે ડુંગળી ભાજી જ બનવાની, એ તો બને પછી ખબર પડશે હું બનશે ને. તો ફેમિલી અત્યારે છે કે આપણે મરચું મિક્સ કરી લીધું છે પાણીની સાથે, ફૂલ તીખામાં તીખું જો આખો વાટકો ભરી લીધો છે. હવે કેવો આવડા ખાય કે ડુંગળીની ભાજી જોઈ
હા, ડુંગળીની ભાજી અહીં ખાલી જોવો તમે, ડુંગળીની ભાજી કેવી બની.
બને છે.
તો
હા બને જ છે ને. આ જો ડુંગળીની ભાજી એટલે ડુંગળીની ભાજી જ હોય આમાં.
હા, એમાં હે કે જો એટલે તીખામાં તીખું મરચું નાખવાનું છે,
ફૂલ ફૂલ તીખું
નાખો.
ફૂલ તીખું, ખબર પડી જાય કે બે બીજી વાર ખાવાનું નામ જ ન લે.
મારે સિવાય બીજું કોઈ ખાવું જ ન જોવે.
જો એડ કરી દીધું છે એટલે બહુ એટલે બહુ તીખું છે, દસ ચમચી જેટલું છે કે અમે મિક્સ કર્યું છે, એ શાખે એટલે
હા તો નાખ્યું.
દસ ચમચી છે, દસ ચમચી નહીં,
ખબર પડે. હે તો કેટલી? આઠ તો હે જ તે હો.
પાંચ છ ચમચી છે.
નહીં, આઠ ચમચી છે, મેં મારા હાથે નાખી, એ મને ખબર છે.
એવું છે.
જો લાલ સટીક થવાનું છે શાક, એ તો તોય સડે છે. તો ફેમિલી ક્યાં ના કે આ બંને શાક બનાવતા હતા, અત્યારે કે શાક બની ગયું છે. એવું કહેતા કે ડુંગળીની ભાજી બનાવે છે. તમે બધા કમેન્ટ કરતા એનું શાક બન્યું છે ને? જો એનું લાગે.
મેં તો પેલી કોમેન્ટ કરી નાખી પનીરનું.
હમ હમ તો નહીં કે બધા કહેતા ડુંગળીની ભાજી, પણ મતલબ કે બનાવવાનો તો પનીરનું શાક જ હતી. એ હે કે જો પનીરનું શાક સરસ મજા ને કે બનાવી નાખ્યું છે. જો
હા,
આપણે છે ને પટેલને એકવાર ડુંગળી ભાજી ખવડાવવાની છે.
હા, એ તો ખબર આવશે તો હાલ ખાલી પનીર કરી નાખ્યું.
એ કે તો ને એક જરા બાંગુ નાખે, મારે પનીર ખાવું પનીર ખાવું.
હમ
એક ફેર ભાજી ખવડાવી દીધી હોય ને તો પૂરું, પછી બીજો વખત
પૂરું,
બીજી
કે નહીં ને એમ.
બીજા કે નહીં.
વાર કે ને પનીર ખાવું એમ.
હા, તો એ હાલ ખરા ભૂલમાં પનીર આવી ગયું, બનાવવાની ભાજી જ હતી.
હમ.
તો એ કે અહીંયા પનીર નાખી દીધું. જો હવે ભાજી ખવડાવી દે તો ખબર પડે, બીજી વાર કે જ નહીં કે અમારે ખાવા આવવું એમ.
બસ રેડોમાં આવે
આજે જો રોટલી બની ગઈ છે, કાયમિક હોય અમારે રોટલો, પણ આજે કે રોટલી બનાવી નાખી છે, કેમ કે પનીરનું શાક બનાવ્યું કે એટલા માટે રોટલી તો બનાવવી પડે.
કે છે ઈ?
તો હવે જો સરસ મજાનું શાક છે, હવે ભાણમ આપી દે એટલે હે કે આપણે જમી લઈએ.
તે શું કરે વાટકા બનાવવાનું નથી આખું બવણી.